મા વિશે આપણા સાહિત્યમાં ઘણું લખાયેલું છે. કેટલાક લોકગીતો અને વાતો આપણે સાંભળતા હોઈએ છે. માની જગ્યા કોઈ ના લઈ શકે, એટલે જ કહેવાયું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પરંતુ આજના સમયમાં મહિલાઓ બાળકને જન્મ તો આપે છે, પરંતુ તેમાંથી અમુક માતા નથી બની શકતી. આ વાતની સાબિતી આજનો આ કેસ આપે છે. નમસ્કાર મિત્રો, મારું નામ છે ધર્મેશ રાઠોડ અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં, જેમાં હું દેશ અને વિદેશમાં બનતી ક્રાઇમની વાતોને સરળ અને ગુજરાતી ભાષામાં આપની સમક્ષ લઈને આવ્યો છું. જો તમને આવી વાતો સાંભળવાનો રસ હોય તો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ફોટોમાં દેખાતી આ મહિલા પોતાની શારીરિક ભૂખ સંતોષવા માટે પોતાના 2 બાળકોની હત્યા કરી નાખી. આ વાર્તા ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરની છે. મહિલાનું નામ મુસ્કાન હતું. ચહેરાથી શાંત દેખાતી આ મહિલા તેના હૃદયમાં એવી નફરત, એવી સ્વાર્થ વૃત્તિ હતી જેનાથી માનવતા પણ શરમ અનુભવે છે. મુસ્કાન છેલ્લા 2 વર્ષથી તેના કાકાના દીકરા અને પડોશી ગામમાં રહેતા જુનેદ સાથે અફેરમાં હતી. તે જુનેદ સાથે પોતાનું જીવન વિતાવવા માંગતી હતી, પરંતુ તેના માર્ગમાં એક મોટી દિવાલ હતી, તેનો પતિ અને તેના 2 બાળકો. તેનો પતિ ચંદીગઢમાં વેલ્ડર તરીકે કામ કરતો હતો અને દૂર રહેતો હતો, તો હાલ પૂરતું તેનો પતિ તેના માટે એટલો મોટો પ્રશ્ન ન હતો, પરંતુ તેના પોતાના માસૂમ બાળકો તેના માટે એક પ્રશ્ન બની ગયા હતા, કારણ કે તે દરેક ક્ષણે તેની માતા સાથે રહેતા હતા. આ કારણે જુનેદ અને મુસ્કાન સાથે ભાગી શકતા ન હતા અને તે બંને એકબીજા સાથે સમય વિતાવી શકતા ન હતા. આખરે એક દિવસ ગુરુવારની બપોર હતી. મુસ્કાન તેના 5 વર્ષના દીકરા અરહાન અને 1 વર્ષની દીકરી ઈયાના સાથે રૂમમાં હતી. તે સમયે તેના પતિનો કોલ આવ્યો. મુસ્કાનને પૂછ્યું કે બાળકો કેમ છે? મુસ્કાને જવાબ આપ્યો કે બાળકો સૂઈ રહ્યા છે. થોડીવાર પછી મુસ્કાન ફરીથી તેના પતિને કોલ કરે છે અને ગભરાયેલા અવાજમાં કહે છે કે બાળકો જાગી રહ્યા નથી. હું તેમને જગાડવાનો ખૂબ પ્રયત્ન કરી રહી છું, પરંતુ તેઓ જાગી નથી રહ્યા. બંને બાળકોને હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પરંતુ હાજર ડૉક્ટર બંને બાળકોને મૃત જાહેર કરે છે.
આ વાતની જાણ પોલીસને કરવામાં આવે છે. શરૂઆતમાં બધાને એવું લાગે છે કે આ કોઈ અકસ્માત હોઈ શકે છે અને રૂમમાં ગૂંગળામણના કારણે બાળકોના મોત થયા હશે. પોલીસે તપાસ શરૂ કરે છે. ઘરની તપાસ કરતા પોલીસને સ્પષ્ટ થઈ જાય છે કે રૂમ એકદમ ખુલ્લો હતો અને તેમાં ગૂંગળામણની કોઈ શક્યતા ન હતી. બંને બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવે છે. રિપોર્ટ આવતા જ બધાના પગ નીચેથી જમીન ખસી જાય છે. બાળકોના શરીરમાંથી ઝેર મળી આવ્યું હતું. પોલીસ દ્વારા ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. તેઓ મુસ્કાન તથા આજુબાજુના લોકોની પૂછતાછ કરે છે, જેમાં પોલીસને મુસ્કાન પર શંકા જાય છે. આથી મુસ્કાનને કઠણાઈથી પૂછતા તે ભાંગી પડે છે અને જણાવે છે કે મુસ્કાને બાળકોના દૂધ અને બિસ્કિટ આપ્યા હતા, જેમાં તેને ઝેર ભેળવ્યું હતું અને આ ઝેર તેના જ પ્રેમી જુનેદે લાવીને આપ્યું હતું. મુસ્કાનના પતિ વસીમના આ બીજા લગ્ન હતા. મુસ્કાનના લગ્ન થયા તે પહેલાંથી જ મુસ્કાનનું અફેર જુનેદ સાથે ચાલતું હતું, પરંતુ આ વાતની પરિવારના લોકોને ખબર ન હતી. લગ્ન બાદ બાળકોના જન્મ થયા. બાળકોના જન્મ બાદ વસીમ પર ઘરની જવાબદારી વધી ગઈ. આથી તે વધારે પૈસા કમાવા માટે ચંદીગઢ, દિલ્હી કામ કરવા માટે જતો રહેતો. આ ઘટનાના 2 દિવસ પહેલાં જ તેનો પતિ પોતાના કામ માટે ચંદીગઢ ગયો હતો અને 2 દિવસ બાદ મુસ્કાનના પ્રેમી જુનેદે તેને ઝેર લઈને આપ્યું હતું, જે મુસ્કાને પોતાના બાળકોને દૂધમાં નાખીને ખવડાવી દીધું હતું. વધારે તપાસમાં પોલીસને જણાયું કે મુસ્કાન પહેલાં પણ તેના પ્રેમી જુનેદ સાથે ભાગી ગઈ હતી, પરંતુ પરિવારના લોકોના સમજાવ્યા બાદ મુસ્કાન પાછી પોતાના ઘરે આવી ગઈ હતી. મુસ્કાનનો પતિ તેને જુનેદ સાથેના સંબંધો તોડી નાખવા માટે કહેતો હતો. વસીમ પોતાના બાળકોના જીવન માટે થઈને તેની પત્ની મુસ્કાનને મોકો પણ આપ્યો હતો, પરંતુ જુનેદના પ્રેમમાં પાગલ મુસ્કાને પોતાના જ બાળકો અને પતિને પસંદ કરવાની જગ્યાએ પોતાના પ્રેમીને પસંદ કરે છે અને પોતાના 2 માસૂમ બાળકોની હત્યા કરી નાખે છે. મુસ્કાનને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવવાનો પણ શોખ હતો. તે દાદાગીરી અને આશિકીના સોંગ પર વિડીયો બનાવીને મૂકતી હતી. હાલમાં મુસ્કાન અને તેનો પ્રેમી જુનેદ બંને જેલના હવાલે છે.
મિત્રો, થોડા સમયથી આપણે દરરોજ આવી એક વાત સાંભળતા આવીએ છીએ કે જેમાં પત્ની દ્વારા પતિની હત્યા કરી નાખવામાં આવે છે. ઘણા ફેક ફેમિનિસ્ટ લોકો આ વાતને સત્ય સાબિત કરવા માટે કહેતા હોઈએ છે કે મહિલાઓ પર ઘણા સમયથી અન્યાય કરવામાં આવે છે, મહિલાઓ પણ ઘણા સમયથી અન્યાય સહન કરતી આવે છે, તો આમાં ખોટું શું છે? પરંતુ તમે આ અન્યાયને બીજા અન્યાય સાથે કઈ રીતે સરખાવી શકો? અને આજકાલ છેલ્લા ઘણા દિવસોમાં આપણે જોઈએ છીએ અને એ વાત છાની નથી રહી કે માતાઓ પણ પોતાના બાળકોને મારી નાખતી હોય છે. મિત્રો, અમારો વિડીયો બનાવવાનો હેતુ કોઈની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નહીં, પરંતુ ફક્ત માહિતી આપવાનો છે. આભાર.